નમસ્કાર દર્શક મિત્રો, આજે 25મી જાન્યુઆરી છે, જેને ભારત દેશ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવે છે. એટલે કે જે યુવક યુવતીને 18 વર્ષ થયા હોય, પુખ્ત વયના થયા હોય, તેઓ પ્રથમ વખત મતાધિકારનો ઉપયોગ કરે તેવી અપીલ દેશની ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી પર્વ માટે કરવામાં આવે છે. ચૂંટણી પંચ પણ સક્રિય હોય છે, જે તે સરકાર પણ આ દિશામાં ગંભીર હોય છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી છે ત્યારે gtpl જુનાગઢ ન્યૂઝ ચેનલના એવા યુવા દર્શકોને મતાધિકારનો ઉપયોગ કરવા અમે પણ અપીલ કરીએ છીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. દેશના 75માં પ્રજાસત્તાક પર્વની આવતીકાલે દેશભરમાં થશે ઉજવણી. રાજ્ય કક્ષાનો મુખ્ય ધ્વજવંદન સમારંભ જૂનાગઢ બિલખા રોડ ખાતે ઉજવાશે. 256 પોલીસ જવાનો દ્વારા 512 મશાલ સાથે મશાલ પીટી જોઈ નગરજનો થયા મંત્રમુગ્ધ. વિવિધ લખાણનું નિર્દેશન કરી સુપર કોરિયોગ્રાફીના કરાવ્યા દર્શન. ચાલતી બાઇકે કરતબો કરી પોલીસ કર્મીઓએ લોકોના દિલ જીત્યા, તો વિદ્યાર્થીઓએ કર્યા અંગ કસરતના હેરતભર્યા પ્રયોગો. ઉદયન શક્તિપીઠમાં અંબાનો પ્રાગટ્યોત્સવ ગિરનાર ઉપર મનાવાયો. શ્રી સૂક્તના પાઠ અને હવનના મંત્રોચ્ચારથી મંદિર બન્યું પાવન, માઈ ભક્તો પણ થયા ભાવ વિભોર. અને સુમસામ રસ્તા ઉપર બે કાર વચ્ચે વિચિત્ર અકસ્માતમાં એકનું મોત, 4 ઘાયલ. વિસાવદર નજીકના મોણિયા રોડ ઉપર બન્યો બનાવ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.